ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, જય માતાજી, જય સ્વામિનારાયણ, જય સિયારામ. કેમ છો બધા, મજામાં? જો અમારા બે બહેનોના તોફાન. એ પડી જશે. મને એમ કે ખાલી તેડશે તો મેં કીધું ફ્રેન્ડ્સને બતાવ, પણ આ તો લઈને ફદોડી ફેરે. હવે મૂકી દે એને, જો છી કર્યું. ચાલો, બેને પોટી કરી લીધું, સાફ કરી નાખી. તો પરમેશ્વરી બાને નવરાવી ધોવડાવી રેડી કરીને સુવડાવી દીધા છે અને આજ મારે બધું કામ બાકી છે, તો હવે હું કરીશ ઘરનું કામ. તો મળીએ પછી. કેવો તડકો છે! સોલાર ધોવા માટે ઉપર ગયા હતા, મારે લાઇટનું સોલાર છે, તો નીચે આવ્યા ત્યાં એકદમથી બધું બ્લેક થઈ ગયું આખું દેખાવાનું ને ચક્કર આવવા માંડ્યા, બીપી લો થઈ ગયું, એટલી એટલી કન્ડિશન ખરાબ થઈ ગઈ. બે ગ્લાસ પાણી પીધું તેમ છતાં હજી હરખું નથી આવતું શરીરમાં. તો તડકાનું તમે બધાય પણ ખાસ ધ્યાન રાખજો કે બહાર નીકળવાનું જ ટાળજો કામ સિવાય, કારણ કે આ તડકો એ રીતનો છે ને એકદમ માણસોને બીમાર પાડી દે છે. ત્રણ ત્રણ ઋતુ ભેગી હોય ને એ રીતનું વાતાવરણ થઈ ગયું છે. હજી એમાંય વરસાદની આગાહી દીધી છે અંબાલાલ પટેલે. હેલો, તો કાલે આપણે વ્લોગ એન્ડ નહોતો કર્યો, કારણ કે આખો દિવસ પરમેશ્વરી બાને મજા નહોતી અને કામ હતું, તો કાંઈ શૂટ થયું નહોતું. અત્યારે બે બહેનોની હોસ્પિટલે દવા લેવા જાય છે. પરમેશ્વરી બાને ઝાડા થઈ ગયા છે અને યોગી બાને પગ દુખે પગ દુખે કરે છે. હોસ્પિટલેથી પરી દીદીની ખબર કાઢવા ગયા ને ત્યાં જ જમી લીધું. અને આ લઈ આવ્યા આપણે કોઠી આઈસ્ક્રીમ. ગોંડલમાં પપ્પાના ફ્રેન્ડે જ સ્ટાર્ટ કર્યું છે રામ હોસ્પિટલ પાસે. તો નાળિયેરનો કોઠી આઈસ્ક્રીમ લીધો અને સ્ટ્રોબેરીનો, બહુ ફાઇન હતો. અને આ બાપ દીકરી બે બેસી ગયા છે. પરમેશ્વરીને મજા ન હોય ને એટલે આમ થોડુંક એના પપ્પાને એવું લાગે. તો યોગીબાને ચાર પાંચ બોટલ આવી, પરમેશ્વરી બાને બોટલો આવી. પરમેશ્વરી બાને વિટામિન નહીં પણ એને પાચનની તકલીફ થઈ ગઈ હતી એટલે ઝાડા થઈ ગયા હતા. અને યોગીબાને વિટામિન ડી ને આયર્ન ઘટે છે, તો એની દવા આપી કે એજના પ્રમાણમાં હાઇટ થોડીક ઓછી છે તો એની પણ દવા આપી. પરમેશ્વરી બાને નવરાવી ધોવડાવીને દવા પીવડાવીને રેડી કરીને સુવડાવી દીધા. હવે મારી ફ્રેન્ડ એક આવવાની છે પાર્સલ લેવા, તો એની રાહ છે. બીજા એક બેન આવવાના છે કામ માટે, તો એની રાહ છે. હવે બધાનું વેઇટિંગ કરી છે. અને યોગીબાને થોડાક કામ ઉપર લગાડ્યા છે. યોગીબા હોય તો મને ઘણો ટેકો થઈ જાય. પરમેશ્વરી બાની એક દવા મિક્સ કરીને પીવડાવવાની હતી ને તો હું ક્યારની હલાવતી થાકી ગઈ, પણ પાવડર ને પાણી બે મિક્સ ન થયું એટલે હવે બેન કરે છે.
આ સાહેબ હજી ઘરે છે, કારણ કે જે લોકો આવવાના છે એ આવીને વહી જશે પછી ફાઇનલી આજ મારે મારી દવા લેવા જવાનું છે. આવી રીતના આખા બે બાજુ બરમ ઉતરી જાય, તાવ ઉતરતો જ નથી. જીભમાં બધે ચાંદા પડી ગયા છે, વીકનેસ એકદમ લાગે છે, આંખો દુખે છે. તો આજે અહીંયા મારી દવા લેવા જવાનું છે. તો આજે ફ્રી છે ભગીરથસિંહ, તો ઘરે છે કે પછી આવવાના છે એ લોકો આવીને વહી જાય પછી અમે નીકળશું. બેનને આજે આપણે પહેરાવી દીધું છે શર્ટ અને જીન્સ. બિચારા બેનને ઝાડા થઈ ગયા હતા ને તો બેન સાવ આમ વીક જેવા લાગતા હતા. પછી આજે નવરાવીને દવા પીવરાવી, હવે કંઈક એને થોડુંક રિફ્રેશમેન્ટ લાગે છે. આ તો કેમેરા ઇફેક્ટના લીધે એનું મોઢું આટલું મોટું લાગે છે, બાકી મોઢું નાનું નાનું થઈ ગયું છે. કરાવીને આવી ગયા છીએ શાક માર્કેટે શાકભાજી લેવા માટે. કાંઈ સબ્જી છે નહીં એટલે. અમારા ગોંડલનું માર્કેટ યાર્ડ. અહીંયા બધી અલગ અલગ સબ્જી, એક કોઈ બાકી ન રહે, બધી સબ્જી બ્રોકલી શીખે અહીંયા મળી જાય. આ બાજુ ફ્રૂટ માર્કેટ છે, આખી ઊભી લાઈન. અને અહીંયા શાકભાજી. સાવરિયા શેઠ, ગાડી હલાવો. કેમ હાલે ગાડી? ભમ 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 ભમ. તો ભગીરથસિંહ ગયા છે અંદર સબ્જી લેવા. તો આપણે રિપોર્ટ કરાવીને રિપોર્ટ આવી ગયો છે, ઘરે આવી ગયા છીએ. પરમેશ્વરી, તો નાઇટ ડ્રેસ પહેરવાની તૈયારી છે. બેનને મજા આવી ગઈ નાઇટ ડ્રેસ જોઈને, હવે પકડવાની વસ્તુ ટ્રાય કરે છે. જે હોય પકડીને સીધું મોઢામાં. રિપોર્ટ કર્યા હતા બી ટ્વેલ્વના, વિટામિનના, ડેન્ગ્યુ, મલેરિયા, બધાય તાવના, પણ બધું નોર્મલ આવ્યું. ખબર નહીં તો મને શું કામ આવું થાય છે, બધી તકલીફ એ જ નથી સમજાતું. હું પણ કન્ફ્યુઝ થઈ જાઉં છું. રિપોર્ટ દર વખતે નોર્મલ આવે, તબિયત બગડે એટલે બહુ બગડે, ક્યારેક તો બોલવાનોય વેત ન રહે એવી તબિયત બગડે. અત્યારે ડૉક્ટરે એવું કીધું વાયરલ ઇન્ફેક્શન છે, દવા આપી. આ યોગીબાની દવા, મારી દવા અને પરમેશ્વરી બાની દવા, ત્રણેય મા દીકરી પાછા દવા ઉપર આવી ગયા. તો આપણે આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. Good night, sweet dream, take care, bye bye.